કાઢો કાઢો, હાલો કાઢો. અડધું આવી ગયું છે, અડધું બાકી છે. વિડીયો બનાવી રહેજો. કેટલું બાકી છે?
15-20 કિલોમીટર છે.
15-20 કિલોમીટર બાકી છે. પછી તમને દેખાડીએ ને આમ કેવું છે, શું છે બધું.
ખબર દેખાતું નથી આ. લીમડા બીમડા કાપવા પડે એમ છે આ લોકો.
હા, ઓલું થઈ ગયું બહુ.
ગેટ ઝાખો થઈ ગયો, દેખાતું નથી.
ચાલુ વરસાદમાં હો મોજ. હાલ હું જાઉં છું.
બે આવા આવા ડુંગરા હોય ને ઊભું રહેવા જેવું એટલે વાંધો ન આવે. સાપુતારા ને આઘું રાખે. એક ફેરે તો આ નજારો દેખાડો જ છે.
હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું તમે બધા મજામાં છો? હા, તમે બધા મજામાં છો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. તો આજે બધા ભાઈઓ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે એક એવી જગ્યા ઉપર જવાનું છે, એ જગ્યા તમને બધાને બતાવવાની છે. તો બધા વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. અને આ અમારા ભાણિયા બધા તૈયાર થઈ ગયા જવા
થઈ ગયા છે આપણે જો આવી રીતે.
આવી રીતે તૈયાર થઈ ગયા જો.
વરસાદ આવે છે, આમાં પલળી જાવ વરસાદના. તૈયાર તો થઈ ગયા છે આપણે, પણ વરસાદ ચાલુ છે, હવે જી થાય જોયું જાય. તમે વિડીયોમાં બનાવી રહેજો, અમે બધું બતાવીશું કેવો નજારો છે, શું છે બધું.
હાલો મિત્રો, આપણે તો નીચે આવી ગયા છે ને વરસાદ છે ચાલુ, અને આ તો આપણે ગાડી પડી છે અને આપણે તો જવાનું છે ને. હાલો હું જાઉં છું, જો ટોપો બોપો ઓઢીને હવે વરસાદમાં.
હાલો. હાલો, ગાડી કાઢે છે. હાલો, ઓકે છે એ.
આ મોટા હાઈવે ઉપર
વરસાદ જો ચાલુ છે.
મોટા હાઈવે હોય ખટારા એટલે ટેમ્પો મારી.
ના જો હારા સીન આવે. જોતા હો, જાઓ તમે, હાલો.
હાલો જો અમે જોતા આવીએ છીએ, રેનકોટ લેતા આવીએ.
જોતા હો, હાલો. મિત્રો, તે અહીં જોવા ગયા છે, મારે રેનકોટ નથી પહેરેલો એટલે રેનકોટ લેવાનું છે આપણે નવો. એ જોવા ગયા છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એટલે આવે પછી મળી. હાલો પછી આગળ આગળ જાય છે લાવી. મિત્રો, અત્યારે આપણે હાઈવે ઉપર આવી ગયા છે. હાઈવે ઉપર થોડી ટ્રાફિક છે, તમને દેખાડું.
બહાર કાઢી લીધો કે બાકી એનો વીડિયો
એ તો વાયરલ.
કેટલા કિલોમીટર બાકી છે હવે?
વાહ,
એને વધારે પી પડી જાય પછી.
હા, એ મેહુલ બોઘરા નું ઓલું હોય ને, મેહુલ બોઘરા મોકલી દેવાનો વિડીયો.
અડધું આવી ગયું છે, અડધું બાકી છે.
15 કિલોમીટર
વિડીયો બનાવી રહેજો. કેટલું બાકી છે?
15-20 કિલોમીટર છે.
15-20 કિલોમીટર બાકી છે. દેખાડીએ ને કેવું છે શું છે બધું.
અરે અહીંનો નજારો જોવો ખાલી.
હાલો, જો લાલભાઈ ની ગાડી આવે આમ લાલભાઈ. હાલો, તો આપણે જઈ છે આજે ભાણભા હિલ. બધાને મેં કીધું ને વિડીયોમાં બન્યા રહેજો, તો બધા ભાઈ વિડીયોમાં જોજો ને આપણે ભાણભા હિલ જઈ છે, હમણાં ત્યાં પહોંચી જઈએ પછી તમને બતાવી કઈ રીતનું સીન છે ભાણભા હિલ. આપણો લાલભાઈ, લાલભાઈ ની ગાડી ને આપણી ગાડી હો. જોઈ ગયો.
એટલે હલા એમ તો છે ને પેલા જોઈજો.
અરે નિરાતે રાખજો, નિરાતે. હાલીને જવું છે કે અહીં કોઈ ઉતારે છે કે ગાડી?
જણાઈશું તો નહીં,
તણાઈશું નહીં, પણ પાણી જોવું જોઈએ ને અહીંયા.
જોવો આ પાણી જોવો. આપણી પાસે ઓલો યોલો તો શું કે કઈ ગાડી કહેવાય?
એમ નહીં, હા વચ્ચે હા હાલી લઈ રાખજો.
પછી હવે તમે લાલ
બે જણા વજન રહે તો ગાડી થોડીક રહે તો બાળું.
ના ના ના, વાંધો નહીં. હા, ઉતરી જાવ, ઉતરી જાવ.
આપણી પાસે યોલો તો યોલો
તું ધીમે ધીમે હેલો તાને ઉતરતો હોય અમારે. લાલભાઈ જો આ રીતે ગાડીઓ બધી આવી પાણી.
બે જઈએ. હાલો બે બે જાય.
લાલભાઈ બેસી જાઓ
એક જણ બેહો ને ભાઈ જાન
સમજો ડબલમાં. હાલો નીકળી જાય.
એટલે કઈ નીકળી જાય.
હાલો, વિડીયો ચાલુ છે ને?
આ વિડીયો ચાલુ છે, કોઈ નહીં આવે.
અમે જવા દઈશું, પકડી રાખજે આમ.
હા હા,
હા, સીધું.
ભાઈ આવ્યા ને.
હા હા,
જોવો આ નજારો જોવો તમે. આપણી પાસે યોલો ના, આપણી પાસે આ ગાડી છે, એટલે આ ગાડી
હા જો મિત્રો, અહીંયા પાણી છે. હાલો તમે હાલો હાલો. હું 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 કાયડી હો ભાઈ, કાયડી મિત્રો,
આવો નજારો તમને જોવા નહીં મળે.
કાયડી
અહીંયા જ છે ખાલી. ક્યાં 50 કિલોમીટરના અંદર,
બહુ આગળ નહીં.
બહુ આગું નહીં. તમે આ જગ્યા ઉપર આવો ખાલી, હવે તમે આનો નજારો જોવો. એટલે મારે એમ આની ઉપર આવો તો તમારો ફોન આમ ઉપર પડી લે. નજારો જોવા લાયક છે.
તો દેખાડી દઉં નજારો.
હાવ નજીક આવેલું છે, હાવ નજીક.
બસ ખાલી 50 કિલોમીટર. જોવો તમે, જોવો આ નજારો.
સુરત કેટલું થાય? 50. હા, બધા જવા કરે. હા,
ફરવા લાયક સ્થળ.
તો મિત્રો, આ તાપી આવી ગઈ છે.
હાલો, તાપી આવી ગઈ છે, જોઈ લેજો. તાપી નદી હો ભાઈ, આ ઘટે નહીં એવો છે. જુઓ તમે એકવાર ખાલી જુઓ આમ
આવી છે.
નજારો જોવો.
પાણી, તાપીમાં પાણી આવ્યું, નવા નીર, તાપીમાં નવા નીર.
પાણી જો ચાલુ છે, પાણી જોવા.
કામકાજ ચાલુ છે, ચાલુ છે.
આ પાણી જો
થઈ જાય પાણી પાણી. આ પથ્થર તો કેવો છે અંદર, આમ બુડી જતો મને એવું લાગે પાણી.
ફૂલ આવતું, ફૂલ ડૂબી જશે એટલે આનું કામકાજ ઉપાડ્યું.
બહુ મસ્ત છે યાર. એમ મસ્ત સીન છે તાપી.
ભાઈ
જોઈ લેજો, આવું બધું આવે બનભાઈ જતા હોય છે.
પણ જોતા
તમે જોઈ લેજો અને એકવાર લાઈક શેર કરી દેજો.
આ પુલનું કામકાજ છે.
લે લે, વાહ કાળુભાઈ વાહ. હાલો ભાઈઓ, અમે જઈશું બણભા હિલ ને આ રીતનો તો રસ્તો છે અને આપણી ગાડીઓ પડી છે. અહીં થોડોક આપણે હોલ્ટ કર્યો છે. આ આપણી ગાડીઓ છે અને આ કાળુભાઈ સાથે. કાળુભાઈ ક્યાં છે? કાળુભાઈ આવો.
સીતારામ ભાઈઓને
કઈ બાજુ જવું છે આપણે?
આપણે બાણભા હિલ જવાનું છે.
લોકેશન ઉપર જ આવીએ છે, એટલે આવો રસ્તો આવે છે. હવે આમાં જેવો રસ્તો હોય એવો આગળ એમ,
એમાં રસ્તો આમ હાઈવેનો રસ્તો છે અને ગામડાનો રસ્તો છે. જો તમારે મોજ લેવી હોય તો ગામડાનો રસ્તો લેવાનો.
નકર પછી હાઈવે લેવાનો એમ.
તમારે આમ તો ગાય ગા પોગવું છે તો હાઈવે તો હાઈવે જવાનું, પણ આવો નજારો જોવા ન મળે તમને.
આમ જોવો તમે ખાલી
રસ્તો થોડોક છે નબળો.
વાતાવરણ જોવો ખાલી. પણ ગાડી બાડી સારું લાવવાનું ચોમાસામાં આવવું હોય તો, ને ધીમે ધીમે વરસાદ ચાલુ હોય ને એ પછી જો મોજ આવે આવવાની.
જો
કેમ કાળુભાઈ?
આવો નજારો હોય ને એટલે આમ દિલને આનંદ આનંદ થઈ જાય.
હા, રસ્તાનું સીન સારું છે, મસ્ત.
ટોપી ટોપી ઓઢ લે, ટોપી ઓઢ લે,
તમે જોઈ લો, સીન ઉતારેલા છે આપણે, તમને દેખાય વિડીયોમાં, તમને જોવા મળશે સીન.
ટોપી પહેલે પલ્લી જાય. આ વરસાદ ચાલુ છે, વરસાદ વધી ગયો થોડો.
વરસાદ વધી ગયો.
થોડોક વધી ગયા.
તો હાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને અમે રેડી આવે છે
આવતી ફેરી
હવે આપણે બાઇક ચાલુ કરીએ છીએ.
ને.
હવે મોબાઈલ મારો નહીં કઢાય.
અમે આવી ગયા છીએ, બસ બસ બહુ જ નજીક આવી.
હા લાલભાઈ જોઈ લે, બોટલ કાઢે પાણીના, જોઈ લે,
પાણીની ઓલી બોટલ
જો ભાઈ થોડુંક પાણી પી લઈએ તો વાંધો ન આવે.
જોઈ લે આ લાલભાઈ.
હવે જો અમે આ એક ગામમાં, એમ નહીં, તમે સાંભળો, હવે એક ગામમાં અમે આવી ગયા છીએ.
એ ભાણુભા તમે આમાં શું છે? આ તમે આમથી આમ કરો છો?
જો અહીંયા અત્યારે વરસાદ ચાલુ જ છે, હવે થોડુંક જવાનું છે. અને આ નજારો કેવો છે આમ જો,
ટોયલેટની સુવિધા છે.
આ જો હવે ગામડોમાં પણ ટોયલેટ બાથરૂમની સુવિધા આવી ગઈ. વિચારો હવે તો આ ગામડું કેવું છે અત્યારે. આ સરકારે ગામડામાં બહુ ધ્યાન દે છે ને આ થોડોક રોડ અત્યારે ગામડાની હિસાબે થોડોક ખરાબ છે,
સારો છે.
સારો છે,
વરસાદની હિસાબે.
વરસાદની હિસાબે પણ વાંધો નહીં આવે.
ખરાબ છે.
હવે થોડુંક નજીક છે, હાલો આપણે ના જઈને તમને અમને બધું જ ખાલી કેટલું છે દૂર ખબર છે?
એ પાણી પીવું કોઈ?
50 કિલોમીટર ખાલી 50.
50 થી 60 કિલોમીટર.
ફેમિલી સાથે આવો એક વાર જોવા, નજારો જોવો યાર.
નજારો જોવો ખાલી,
લાલભાઈ જો ટોપો ઓઢી લ્યો ને પલ્લી જાઓ આમને.
નજારો જોવો અહીં તમે, નજારો બહુ મસ્ત છે.
બધા ટોપા ઓઢી રાખજો, બધાને થોડો થોડો લાભ દે, ભાણા નહીં દે.
અને મારો વિડીયો છે ને એમાં
ભાણા કેમ બધું ખુલ્લું કર્યું હાવ?
આમાં ગરમી થવા મળી હવે,
ગરમી થવા માંડી, પલ્લી ગયા.
પલ્લી ગયા હવે.
હવે બાપુ
હાલો વરસાદ ચાલુ છે
ચા કાકાએ જોરદાર બનાવી છે.
તો અહીંયા ચા પીધા જેવી છે.
જો આપણે અહીંયા સા પીવા આવી ગયા છે હોટલે. હા બધા ભાઈ આપણે સા પી છે જો. અને આ દુકાનનું નામ છે,
જો કાકાએ ચા મસ્ત બનાવી છે.
દુકાનનું નામ તો ભાઈ કપડાં મૂકે છે. અને આ કયો ચોકડી કહેવાય આપણને કઈ ખબર નથી ભાઈ, નવા નવા છે. અને આ બધા ભાઈઓ સા લીધી છે.
કઈ ચોકડી કહેવાય કાકા?
આંબા પાર્ટી, આંબા પાર્ટી ચોકડી કહેવાય છે ભાઈ. અને અહીંયા અમે બધા સા પીવા ઊભા રહ્યા છીએ. અને આ અમારે લાલભાઈ.
અને આમ જો કાકાએ ચા બનાવી, આમ જો એક ફેર ચા જો, આમ જો દૂધ જ લાગે ને બસ.
મંદિરના બે અલગ અલગ છે કે
બેસ્ટ.
કાકા એક ફેરી ચા બનાવી, કાકાનું જોઈ જો દુકાન દેખાડો ભાઈ, કાકાની દુકાન દેખાડો. અને રોડની સામે જ છે, આગી ન પણ તમારે બસ
મંદિર વાળી છે કે
હાલો તો આપણે પેલા સા પી લઈએ.
ગાડી અંદર જ લાવવાની છે. થોડીક ગાડી અંદર ઉતારી તો આવી જાય.
તો હાલો આપણે સાની મોજ લેવા. જો વરસાદ તો ચાલુ છે એટલે થોડીક સા પી લઈએ એમ.
પણ નજારો એ બહુ ભાઈ.
વરસાદ બાકાજીક બાકાજીક બોલાવે છે તો આપણે સામે બાકાજીક બાકાજીક બોલાવી દઈએ.
ઓલી ચા
તો આમાં વહી આવો કેમેરામાં બાકાજી કરી.
નહીં ઓલી ચા નો ઢોળાય.
હાલો ચા પીવા. અમે તો પી હાલો તમે
જો આ ભાઈ પણ કે આ ભાઈ અમારે આ નવા છે, પણ આ ભાઈ એમ કીધું એકદમ જોરદાર.
બહુ મસ્ત.
જોયું અમારે જો ભાણાભાઈ કપડા ચેન્જ કરે.
હા, આ ભાણા પાછો કે ઓલા હું
એ ઓલું કોક ઓલું આવશે તમારા ભાઈ લેવા દેવા વગર.
એનું નથી લીધું, એ નથી લીધું એલા ભાઈ, ઉપર લીધું.
એ એવો વિડીયો નો નાખે,
હા આવી દેખા
નકર તમારે પાસે મહિને નહીં આવશે. ઓલા 14 દિવસે.
ના ના, આની નો આવે.
ચેનલ ઉડી જાય એમાં.
આ ઓલો હોય ને નાના છોકરાને વધારે આવે.
જો ભાણાભાઈ કપડા ચેન્જ કરતા કરતા આવે, ચેન્જ કરી નાખ્યા છે, પલ્લી ગયા થાય એટલે. હાલો ભાણા સા લે.
કાળુ હવે તારા બ્લોકમાં એક સાનું લઈ લે, હું બોલી નાખું એટલે આમ કાકાને થોડો વટ પડી.
કોલર બોલર કોલર ઊભો રાખ્યો અહીંયા છોકરી પાસે આવી.
આ હેલ્મેટ કાઢવો છે કે
એમાં શું છે, આ બધે
હેલ્મેટ ના કાઢવો, આમને કોમેડી આપો.
કોમેડી છાપવામાં.
હેલ્મેટ એટલે પહેર્યું બહુ વરસાદ છે.
આ એક નંબર છે, મસ્ત.
હા, એ તો હું અહીં ઊભો રહી ને સામે પાણી પડે છે.
હા, એમ ફૂલ થવું જોઈએ એમ.
આ બધું અહીંથી ઉતારતો તો આવો નજીક આવો કાકાની ચા.
હા ભાઈ, બધા બહુ વખાણ કર્યા, તો તમે આ ચોકડી ઉપર આંબા ચોકડી ઉપર આવો તો તમે પણ આ હોટલે ચા પીવા આવજો સાંજે.
ખબર દેખાતું નથી આ લીમડા બીમડા કાપવા પડે એમ છે.
હા, ઓલું થઈ ગયું બહુ.
ગેટ ઝાખો થઈ ગયો, દેખાતું નથી.
ચાલુ વરસાદમાં હો મોજ. હાલ હું આવું. બણભા હિલના ગેટમાં આપણે પહોંચી ગયા છીએ ને આપણે આગળ ડુંગર ઉપર જવાનું છે. આ બણભા હિલનો ગેટ
હા, લખેલું છે અહીંયા.
આપણું લઈ લો થોડુંક.
આવે તારું ઉતારવું.
મિત્રો, અમે આવી ગયા છે ગેટ પાસે. આ જો ગેટ છે પાછળ, આપણે જોઈ રહ્યા છે તમે.
આ જો એનો મસ્ત ગેટ અને ઉપર ડુંગરો, એ ડુંગરો આપણે ચડવાનો છે.
આ ગેટ છે તો હા જો
ચાલુ વરસાદ.
લઈ લે, હાલો અમે થોડુંક કટકો બનાવી નાખ્યો.
જરા જોજો, સીધા ઓલી બાજુ વયા જાવ, અહીંયા રડશો નહીં.
એટલે આમાં એ બાજુથી બહુ ધ્યાન રાખવાનું.
બે આવા આવા ડુંગરા હોય ને ઊભું રહેવા જેવું, એટલે વાંધો ન આવે. આ સાપુતારા ને આઘું રાખે. એક ફેરે તો આ નજારો દેખાડો છે હાલ.
બધી બાજુથી દેખાડી દઈએ.
પાનેરા છે, પણ પાનેરા દાદરા છે.
બહુ રીતે બધા જો આપણે ઉભા હું ઉતરા બધા
આખું દે.
આ બાણભાઈ એ જો ઓલું મંદિર છે ઉપર.
ઓલે પણ મંદિર છે.
અને આ યાર આ લોકેશન જોરદાર
ફૂલ મોજ.
હા, બધા અમે આવી ગયા છે દોસ્તાર સાથે બધા.
મોજ મોજે મોજ. વરસાદમાં
હા જો આ આખું બધું
હાલો.
કરજે બધાય.
તારામ. આ ભાઈ બાણભાઈની ચેનલ ને થોડીક લાઈક સબસ્ક્રાઇબ અને
ભાઈ, મામાની ચેનલમાં આવી ગયા છે તો આપણે.
તમે મેકો ને ભાઈ મામાને મેકો છે, બે મેકો. હા
એક ફોટો પાડી દઉં એક બે. હા, તોય તમારે અંદર પાણી વયું.
હા,
મોબાઈલમાં અંદર તો વયું જાય ને.
આપણે આ વાછરા દાદા ભગવાનનું મંદિર છે.
ઉતારી લઈએ અમને. હા, હલો ચાલ આ બાજુ. કાળુભાઈ, કાળુભાઈ.
ભરતભાઈની ચેનલ લાઈક સબસ્ક્રાઇબ અને શેર કરી નાખજો.
એમને વ્યવસ્થિત બોલવાનું, આમ કહેવાનું તો આમ તો આની પર ફટકે આવીને કહેવાનું કે નહીં યાર.
એમ એમ
આ નજારો છે મિત્રો.
એનું નામ
વરસાદ આવે એટલે બહાર સીન ઉતરે એમ નથી, એટલે માફ કરજો.
હા ભાઈ બોલે, તમને આવડે બોલતા?
બધા આપો જો આમ. બધા આવી જાવ. લાઈક કરી દીધી.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
હાલ હાલ હાલો.
હાલો લાલભાઈ, બધા હાલો, હાલતા જાઓ, હાલતા જાઓ, ઉભા રહેજો.
સામેથી લ્યો તો ખબર પડે આગળ શું એને.
હાલો ભાઈ, આપણી પાર્ટી
મારું નામ છે લાલો ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કી ગાંડી ગીર હો.
હાથ તો કાઢો.
બીજા કોકને નો અડી જાય.
આવી જાવ એમ ગાડી ગીરમાં. યુગભાઈ
કઈ ગયા કાળુભાઈ? હાલો, હાલા જાઓ, હાલા જાઓ,
હાલે જવું છે.
એક પછી એક હાલા જાઓ, લાઈક શેર કરતા જાઓ. પેલા મારો ઉતારો કોક. કઈ
ક્યાં ગયો વડો?
વડું. હાલો મિત્રો, આપણે બણભાઈ આવ્યા છીએ, પણ આપણે વરસાદની હિસાબે થોડુંક વિડીયો ઓછો ઉતરે છે. તો આ બણભાઈ આપણે મંદિર આવ્યું છે કે જગ્યા ઉપર આવ્યા છે મંદિરે, કયું મંદિર છે આપણે જોઈએ, આપણે તમને બધાને બતાવીએ. તો તમે પણ આ માતાજીના દર્શન કરી લેજો. કયા માતાજી છે? અંબે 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 માન કે વાઘ? કયા માતા? સાઉન્ડમાં છે. તો તમે પણ સાઉન્ડમાંના દર્શન કરી લેજો મારા ભાઈ. અને અમે બધા જો મિત્રો સાથે આવ્યા છે, પણ આજે વરસાદની હિસાબે થોડુંક વિડીયો ઉતરતા નથી બ્લોગ, એટલે થોડુંક ટૂંકો બ્લોગ બનશે. અને લાલભાઈ બોલો તમે.
હાલ દર્શન કરીએ. હાલો ફોટો પાડો.
તમે લાલભાઈ બોલો.
ભાઈ આપણે જ્યાં ડુંગરાની નીચે આવેલા છે તો ઉપર તો
ફૂલ ધુમ્મસ છે.
વિડીયો ઉતરવા દે.
ધુમ્મસ છે અને ના એમ કે છે વાસલા દાદાનું મંદિર છે, હવે જે હોય એમ કીધું. આપણે પૂછ્યું તો વાસલા દાદાનું મંદિર કીધું ને આપણે સાઉન્ડનું મંદિર છે. નીચે થોડાક ઉતરીને એટલે આ દાદરા વસમાં જ આવે છે આ મંદિર. અને આના દર્શન કરતા જજો. જય માતાજી. હા,
ના અમારે ભાણિયાભાઈ અને આ અમારા લાલભાઈ રૂમવાળા હુવાવાળા કાળુભાઈ, આ એના ભાણિયા, ભાણિયાભાઈ અને આ લાલભાઈ અને આપણે પોતે
વરસાદમાં આમાં કઈ મજા નથી આવતી ભાઈ.
હા, એમ પોતે.
આઈ એમ પોતે.
અર્થા શક્તિ પ્રમાણે 10 10 રૂપિયા મૂકતા જાય. 2 મિનિટ.
આપણે નીચે આવો થોડોક એટલે સારું આવે. હા, નીચે આવે એટલે સારું આવે.
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ. અમારો બ્લોગ ગમે તો.
ભૂલતા નહીં.
આપણે બણભા હિલ ચડી અને નીચે ઉતરી ગયા છે. પછી ફૂલ ભૂખ લાગી આ બધા ભાઈઓને. જોવો તમે, આ લાલભાઈ, કાળુભાઈ બધાને ફૂલ ભૂખ લાગી છે.
હા લાલભાઈ,
મોરે મોરો કરવું પડે.
હા લાલભાઈ, હા હું
અને જો આપણે ડોડાની ભેળ ખાઈ છીએ,
ઢોળા ભેળ ખાઈએ છે. જો
અને આ ભેળ વાળો ભાઈ એ બારે માસ હોય છો ભાઈ, એને પૂછી લીધું અમે, ગમે તારે આવો તમે, એ મળશે.
તો તમે પણ. હલો મિત્રો, તો આપણે હાલ્યા જઈએ છીએ. વરસાદ ફૂલ આવે છે ધીરે ધીરે. અને આ છે ડુંગર, આપણે ભાણભાઈ હિલ આવેલા છે ને એ બણભા હિલ, ને આ છે પબ્લિક બણભા હિલની. આ બધા જાજો ભક્તો સુરતથી જ ફરવાવાળા આવેલા છે અહીંયા. અને આ જો અમારી પાર્ટી જો આગળ હાલી જાય ફરવાવાળી. ભાઈ આવો બધા વિડીયોમાં, લાલભાઈ, કાળુભાઈ, ભાઈ આવો, હાલાવો.
પાણી પીએ છે, ખાઈને હવે નાસ્તો કરીને પાણી
નાસ્તો કરીને ફૂલે ફૂલ જાય છે લાલભાઈ, કાળુભાઈ.
પેટ પૂજા કરી લીધી છે થોડી ઘણી.
પેટ પૂંજા
હા, એની પૂજા કરી.
હવે ફૂલ થઈ ગયું કે ફૂલ થઈ ગયું છે કે હવે
ફૂલ નો થાય ને,
આ બધું એવું
ફૂલ માટે ભજીયા જોવો ભાઈ, ચોમાસાના ભજીયા.
બીજું
ભજીયા એટલે પતી ગયું બધું.
તીખી ચટણી, મીઠી ચટણી, લસણ વાળી ચટણી.
તીખી મીઠી તીખી અને લસણ વાળી ચટણી, ફૂલ ગરમી કરી દે અત્યારે,
નહીં નહીં નહીં, વધારે ગરમી થઈ જાય.
વધારે ગરમી થઈ જાય એમ.
ખાલી આમ ભજીયા કોરા કોરા લીધા હોય ને,
ઓહો, કિલો કિલો ઉપાડી ગયા તમે તો.
કિલો કિલો, પેલા કિલો નો થાય, ખાલી
ઓલું આવે પડ્યો તો કેટલા?
કેટલા જોઈ?
2 કિલો, 5 કિલો.
2 કિલો એ તો આમ લેવલમાં આવે થોડુંક.
2 કિલો એ લેવલમાં આવે છે.
હા હા, આ બાપુ આગો પડી જાય.
કોણે તો
આપણે
બાપુ બોલો ને બાપુ.
આ રોડે થી આવ્યા હતા કે?
હા, રોડ આપણો નથી બાપુ. બરોબર જાવ લે આગળ.
જવા દો.
શોર્ટ વિડીયો કે ઉતારે જ નહીં, ઉતારવાના.
હા ભાઈ, કોનો ફોન આવે?
Hello hello.
રેનકોટ કાઢી નાખવાની જરૂર છે.
હવે મારે કાઢી નાખવા આવે.
એવું લાગે ને તો ઓલી ક્યાં બદલાઈ હતી? ઓલી જોડે આમ બદલાઈ હતી ને, આ પાછી છેલ્લે.
પાડીએ પાડીએ. લાલભાઈ ઉતારવા થાય છે લાલભાઈ જવા હાટુ. એને આમ જવું છે.
આ લાલભાઈ વાગ્યા જો. ઉતાવળ કરો મારે. આજે શું કામ છે તમારે? અહીંયા ફરવા જ આવ્યો હોય આપણે, ફોટા પાડવા ફરવા જ આવ્યા છે આપણે.
હાલો મિત્રો, આપણે જો બણભા હિલ ફરીને પાછા આવી ગયા છે ને અત્યારે ખૂબ થાકી ગયા છીએ અને રૂમે પહોંચી ગયા છીએ. તો આ બ્લોગ અમારો અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આ તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી.